નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હાલની સ્થિતિએ જીરા બજારમાં ઓફ સિઝન હોવા છતાં નોંધપાત્ર રીતે આવક થઈ રહી છે. ઊંઝામાં દૈનિક સરેરાશ બાર હજાર બોરીથી લઈને પંદર હજાર બોરીની આસપાસ જીરાની આવક થઈ રહી છે. દિવાળી પછી જીરાની આવક લગભગ આ જ સ્તરે જળવાઈ રહેલી છે. રાજસ્થાનના ખેડૂતોનું વેચાવલીનું પ્રમાણ વધારે છે. જીરામાં માંગની સ્થિતિ સારી છે, પણ માંગની સરખામણીએ આવક વધારે થઈ રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને સરેરાશ રૂપિયા છેતાલીસો થી લઈને ચાર હજાર નવસોની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. બોલ્ડ દાણો હોય તો પાંચ હજાર રૂપિયા સુધી પણ વેપાર થઈ રહ્યો છે. દિવાળી બાદથી ધીમી ગતિએ જીરાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ગત સિઝનની સરખામણીએ હાલની સ્થિતિએ જીરાનું વાવેતર ધીમી ગતિએ થઈ રહ્યું છે. જોકે આ સપ્તાહની ઠંડીની શરૂઆત થતા વાવેતરને વેગ મળ્યો છે. આગામી સમયમાં જીરાના વાવેતરના વિસ્તારમાં સ્થિતિ કેવી રહે છે તે પરિબળ મહત્વનું સાબિત થશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.